જય જવાન, જય કિસાન. આજે તારીખ 30-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવેલ જણસોના આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3325થી લઈને 4058 રૂપિયા. આવક નોંધાઈ છે 1083 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1498 રૂપિયા. આવક નોંધાઈ છે 1860 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 425થી લઈને 503 રૂપિયા. આવક નોંધાઈ છે 1150 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1915 રૂપિયા. આવક નોંધાઈ છે 12,130 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1386 રૂપિયા. આવક નોંધાઈ છે 65 મણની. બાજરીનો બજાર ભાવ રહ્યો છે 285થી લઈને 475 રૂપિયા. આવક નોંધાઈ છે 70 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 700થી લઈને 1361 રૂપિયા. આવક નોંધાઈ છે 490 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 500થી લઈને 1255 રૂપિયા. આવક નોંધાઈ છે 3758 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1360 રૂપિયા. આવક નોંધાઈ છે 68 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 580થી લઈને 1000 રૂપિયા. આવક નોંધાઈ છે 1118 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 30-6-2025ના બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપની પાસે કોઈ વિશેષ વીડિયો હોય તો અમારો મોબાઈલ નંબર નીચે આપેલા છે, તેમાં વીડિયો મોકલી શકો છો ગામના નામ સાથે. આભાર ખેડૂત મિત્રો.